સુરતના ન્યૂ કતારગામ વિસ્તારમાં પાંચ ફેબ્રુઆરીએ સાંજના સાડા પાંચની આસપાસ બે વર્ષનું બાળક ત્રણ ફૂટની ખુલ્લી ગટરમાં પડી ગયું હતું. ત્યારે એનડીઆરએફની ટીમ અને ફાયર વિભાગની ટીમ દ્વારા ચોવીસ કલાકની ભારે શોધખોળ બાદ વરિયાવ પમ્પિંગ સ્ટેશનમાંથી મૃત હાલતમાં બાળકને બહાર કાઢવામાં આવ્યું છે. આ ઘટનાને પગલે પરિવારજનો અને સ્થાનિકો દ્વારા બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તે ન મળતા ફાયર વિભાગને જાણ કરાઈ હતી. આ ઘટનાની ગંભીરતાને પગલે તાત્કાલિક ફાયર વિભાગ સ્થળ પર દોડી આવ્યો હતો અને કેમેરાની મદદથી ડ્રેનેજ લાઇનમાં શોધખોળ શરૂ કરી હતી. મોડી રાત્રે રેસ્ક્યુની કામગીરી બંધ કરાઈ હતી, ત્યારે આજે એટલે કે છ ફેબ્રુઆરીએ ફરી બાળકની શોધખોળ શરૂ કરવામાં આવી હતી અને એનડીઆરએફની મદદ પણ લેવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ત્રણ દિવસ પહેલા જ બાળકનો જન્મ દિવસ હતો, ત્યારે સુમન સાધનાવાસમાં રહેતા કેદાર શરદભાઈ વેગડ, ઉમ્ર વર્ષ બે, માતા સાથે સાંજે સાડા પાંચ વાગે બુધવારીમાં ગયો હતો. ત્યારે એ દરમિયાન આઈસ્ક્રીમ ખાવા માટે બાળક માતાનો હાથ છોડાવી દોડ્યું હતું. એ સમય દરમિયાન એકસો વીસ ફૂટના ઊંડા રોડ ઉપર ઢાંકણા વગરની ખુલ્લી ગટર હતી, એમાં બાળક ઊંધા માથે પડ્યું હતું.
હા, ગુજરાતી.
ગુજરાતી, હિન્દી.
કઈ રીતે મહેનત લાગી, કઈ કઈ રીતે, કેટલા સમય બાદ મળી?
ગઈકાલે પાંચ પાંચ કલાક ને પિસ્તાલીસ મિનિટે જે ફાયર કંટ્રોલમાં કોલ મળેલ ત્યાંથી કન્ટિન્યુ અમારી અવિરત ફાયરની સાતથી આઠ ટીમો કન્ટિન્યુ કામમાં લાગી ગયેલી. એમાં અમારા સિનિયર અધિકારીઓ અને બધી ટીમ અહીંયા ઘટના સ્થળ પર પહોંચી અને કન્ટિન્યુ કામગીરી કરતા હાલ અમને સફળતા મળી છે.
અચ્છા, કેટલો સમય કહી શકાય આ સફળતા મળી છે તેમાં?
ચોવીસ કલાક થઈ ગયા છે એ વાતને આજે.
અચ્છા, અને કેટલી મહેનત લાગી અને ક્યાંથી મળ્યો છે આખરે?
આ જ્યાંથી બાળક પડ્યો છે ત્યાંથી આપને વરિયાવ સુએજ પમ્પિંગ સ્ટેશન છે, એમાં જે મળ ભેગું થાય એમાં જે વેલ બનાવેલો છે એ વેલની અંદરથી એના સક્શન ઇનલેટ પાસેથી મળેલો છે.
અચ્છા સાહેબ, તો એ એ આખો પોર્શન કેટલો લાંબો અને કઈ રીતનો છે?
અંદાજે એકથી દોઢ કિલોમીટરનો એરિયા છે, જે આમ તો સાતસોથી આઠસો મીટર એ ઇન્ટરનલ જે સ્ટોમ વોટરના ડ્રેનેજના મેન હોલ ઓપન કરી કરી અને અમે આગળ ચેક કરાયું. પછી અમને લાગ્યું કે હવે આનાથી ડ્રેનેજનું વોટરની આપણે ડેપ્થ વધારે હોય ત્યાં અમે જેટિંગ મશીનનો પણ ઉપયોગ કર્યો ડ્રેનેજ વિભાગની, અને આગળ સર્ચ કરતાં કરતાં અમને વધારે શંકા લાગતી હતી કે જે આપનો આ પમ્પિંગ સ્ટેશન છે એની અંદર હોઈ શકે બાળક. તો અત્યાર સુધી એ કામગીરી ચાલુ હતી અને એક બીજી બાજુ આપણે બોટ નાખી અને ખાડી સાઈડ પણ જવાના ચાન્સીસ હતા, તો ત્યાં પણ આપણી સર્ચિંગ કામગીરી ચાલુ હતી અને હાલ સફળતા મળેલી.
અચ્છા, તો આ જે સફળતા મળી છે એ કઈ જગ્યાનો કહી શકાય ને કે ડ્રેનેજ લાઈન જ છે કે પછી પમ્પિંગની લાઈન કઈ જગ્યા?
હવે આ જે ડ્રેનેજનું પાણી જતું હતું એમાં જ બાળક એ ડ્રેનેજ પમ્પિંગ ડ્રેનેજ વિભાગ દ્વારા એમ કહેવામાં આવે છે આ ડ્રેનેજનું પાણી આવે છે અને ત્યાં વેલમાં ત્યાં સ્ટક થયેલું અનુ બાળક અને અત્યારે હાલ મળેલું.
અચ્છા, અને સાહેબ જે રીતે વાત છે તો આજે આખો પાણીનો જે ફ્લો મારવામાં આવી રહ્યો હતો અને એના કારણે ક્યાંક બાળક ત્યાં આવી શક્યો, એ આપણી સફળતા કહી શકાય?
એ કહી શકાય કે આપણે જે અથાગ પ્રયત્ન કરેલા છે ગઈકાલથી અત્યાર સુધી, એ બધા પ્રયત્ન આપણને એના થકી આજે સફળતા મળી છે.
સાહેબ, એક એવી એવી એક વાત હતી કે બાળકને આપણે બને ત્યાં સુધી જીવતું લાવી શકીએ એવો પ્રયત્ન હતો.
આપનો પ્રયત્ન તો એવો જ હતો કે બાળક આપણને ઇમિડિયેટ મળી જાય. ગઈકાલથી અમારી એ જ મહેનત હતી અને અત્યાર સુધી અમે એ જ મહેનત કરતા હતા કે બાળક હમણાં ને હમણાં જ મળી જાય.
બાળક અત્યારે કઈ
બાળક અત્યારે સ્મીમેર હોસ્પિટલ રવાના કરેલ છે.
એટલે બિલકુલ જે
Bureau report, Janadesh news, Surat.